નારાયણ નારાયણ નારાયણ. હું કોણ કે દેવ ઋષિ નારદ, મને કજિયો જોયા વગર ક્યાંય ચેન પડતું નથી. માટે સાલ કંસની કચેરીમાં જાઉં અને કંઈક બખડંતર કરું. જો ઝઘડો લાગે તો જોવાની મજા આવી જાય. નારાયણ નારાયણ નારાયણ
સોને કી છડી રોવે કે મસાલ મહાબલી કંસ જય.
યુદ્ધ યુદ્ધ ને યુદ્ધ, યુદ્ધ યુદ્ધ ને યુદ્ધ, યુદ્ધ વિના ક્યાંય છેન, યુદ્ધ વિના ક્યાંય છેન, યુદ્ધ વિના ક્યાંય છેન બચતું નથી.
બચવું નથી, બચવું નથી.
બધા પૃથ્વીની અંદર, પૃથ્વીની અંદર મારી સાથે યુદ્ધ કરે, મારી સાથે યુદ્ધ કરે. અને મથુરાના રાજા મહાબલી, મથુરાના રાજા મહાબલી કંસની સામે ટક્કર ઝીલી શકે તેવો યોદ્ધો હોય, ઝીલી શકે તેવો યોદ્ધો હોય તો જલ્દી બતાવો, તો જલ્દી બતાવો.
વાહ બાપુ વાહ. નારાયણ નારાયણ નારાયણ. છે છે ને છે તને જીતી શકે તેવો યોદ્ધો આ પૃથ્વી માથે જ છે.
કોણ નારાજી? જલ્દી બતાવો કે કંસની સામે ટક્કર ઝીલી શકે તેવો યોદ્ધો હોય તો મને જલ્દી બતાવો.
સાંભળ કંસ, તને જીતી શકે તેવો યોદ્ધો નીલગિરી પર્વત ઉપર રહેનાર છે, તેનું નામ જરાસંઘ છે.
એ જરાસંધ વળી કયું પક્ષી છે કે જે આ કંસની સામે ટક્કર ઝીલી શકશે?
સાંભળ કંસ, જેમ તે બે પિતાનો પુત્ર છો તેમ જરાસંઘ બે માતાનો પુત્ર છે.
તો કોણ નારાજી? એ કઈ રીતે બે માતાનો પુત્ર છે?
સાંભળ કંસ, જરાસંઘના પિતા એક દિવસ જંગલમાં શિકાર કરવા ગયા હતા. ત્યાં એક ઋષિ મહાત્માએ તેને ફળ આપ્યું અને કહ્યું, રાજા, આ ફળ તારી રાણીને ખવડાવજે, જેથી તારે ત્યાં પુત્રનો જન્મ થશે. રાજા ફળ લઈને ઘરે આવ્યા. ગ્રાહક રાજાને બે રાણીઓ હતી. રાજાએ ફળ સુધારી બે ભાગ કર્યા. બંને રાણીઓને અડધો અડધો ફળ આપ્યું. સમય જતા બંને રાણીઓને અડધા અડધા પુત્રનો જન્મ થયો. આ જોઈ રાજા તથા રાણી તેને જંગલમાં ફેંકી આવ્યા. થોડા સમય પછી એક આકાશ માર્ગે એક જરા નામની રાક્ષસી જઈ રહી હતી.
રાક્ષસી આ બાળકના ફાડિયા જોઈ પૃથ્વી ઉપર આવી અને બેને ભેગા કરી સજીવન કર્યા. એનું નામ જરાસંઘ રાખવામાં આવ્યું અને એ જરાસંઘ તારી સામે યુદ્ધ કરી શકે તેમ છે.
બરાબર છે નારાજી, માટે અગાસુર બગાસુર
બાપુ,
અત્યારે અત્યારે નીલગિરી પર્વત પર જાઓ, જરાસંધને યુદ્ધનું આમંત્રણ આપો કે મથુરાનો રાજા મહાબલી કંસ તારી સાથે યુદ્ધ કરવા માંગે છે,
હા આપી દે. હા, યુદ્ધ કરવા માંગે છે, કહી દઉં અત્યારે જ જાય.
તો અત્યારે અત્યારે જાઓ.
હાલો.
હવે હું જોઉં છું કે જરાસંધ મારી સામે કેટલી વાર જીવિત રહે છે.
બસ હવે મને મજા આવશે. કંસ અને જરાસંઘનું યુદ્ધ થાય અને જોવાની મજા આવી જાય.
સોને કી સડી રૂપે કી મસાલ લીલગીરીમાંથી વરસનો રાજા જરાસંઘનો જય હો.
હું કોણ? કે નીલગિરી પર્વતનો રાજા, મારું નામ જરાસંધ. યુદ્ધ યુદ્ધ ને યુદ્ધ, યુદ્ધ વિના ક્યાંય ક્યાંય ન પડતું નથી. માટે પ્રધાનજી,
જી બાબુ,
આપણા કેદખાનામાં હજારો રાજાઓ કેદ કરેલ છે, તો એમની ખુશાલીમાં આજ સારામાં સારી ગાનેવાલી બોલાવો અને ચરક અને ફુગડાની રમઝટ બોલાવો.
જય આપની આજ્ઞા બાબુ.
હવે
શાબાશ શાબાશ રમકડા શાબાશ શાબાશ ગાને વાલી શાબાશ.
મહારાજાને પ્રણામ.
પ્રણામ.
શા માટે બોલાવ્યા?
સંગીત માટે
સંગીતના તમે શોખીન લાગો છો.
શોખીન ઇનામ મળે જ ને.
ઇનામ મળશે? ક્યારે મળશે?
સવારે છ વાગે બેંક ખુલે છે
તમારો દેખાવ, અરે પણ તમારો દેખાવ મહારાણા પ્રતાપ જેવો આવે.
એ દેવા દે.
કા નહીં?
હા હા, અટાણે ખવરિયામાં કોઈ ગણતું નથી. તું પણ આમાં બતાવો છે તો બધી
પણ તમે એક ભાલું નથી રાખતા.
ભાલાવાળો આમ રહી ગયો.
અને તમારી મૂછનો કટાબ, તમારી મૂછનો કટાબ મહારાણા પ્રતાપ જેવો આવે.
કેમ એક બાજુની વળ ખાઈ ગઈ
એ તો ગુંદા નાખીને ખોવાઈ ગયું.
એમ?
ગુંદા હમણાં ભાઈ કહે ને બહુ,
અને એક બાજુની કેમ આમ ઠરડાઈ ગઈ છે?
એ કેરીને ખોવાઈ ગયું.
એમ ઇનામ આપશો ને?
એને માપી જ ને.
ઇનામ તો સરસ મજાનું તમને સંગીત સંભળાઈ દઈ.
હા,
અમારી બે બેનું આવે એટલે. હલો, ઓ
લુગડા થવા બાપુના તો.
કાંઈ સારા સારા પ્રસંગ છે રાજમાં?
હા, સાણા થાપવાનો તો
શું છે? એલા એ રાજની અંદર બાપુ કોઈ યુદ્ધમાં ગયા હતા,
ના ના, બાપુનો જન્મ દિવસ છે.
જન્મદિવસ છે, એમની ખુશાલીની અંદર તમે મુજરો કરવા તેની મને બોલાવી, ઇનામ લાવો.
હા હા, એને હવારે મળે ને. આ આ મારા ભાઈ એવો માગલે ને ભાઈ
આ હા હા હા,
ટી ટીહા એવો જો.
એ જુવાન ઇનામ લાવો.
બોલ બોલ. ઇનામ આને શું કઈ ડાન્સ કર્યો અહીંયા?
તો
અગાઉ ઇનામ ન હોય,
તો પેલા મુજરો કરવો પડશે.
અમારી બેન સરસ મજાનું ગીત સંભળાવે તો ઇનામ આપશો ને?
મુજરો કરવો જ પડે ને. હા, તમારી બેન સંભળાવે તો દઈ જ નહીં ઇનામ.
આપશે હો બેન, જરૂર આપશે.
એ કિશન, આજે હું રાધા બની જાઉં અને તમે કિશન બની જાઓ.
ઈ રેવા દે.
કાંઈ વાંધો નહીં, સંગીતની શરૂઆત કરી દે.
હી શરૂઆત કરો,
પ્રધાન, चांदनी चांद से होती है सितारों से नहीं, चांदनी चांद से होती है सितारों से नहीं, मोहब्बत एक से होती है हजारों से नहीं।
સંગીત કરો ને વેતુભાઈ, આ રેવા દ્યો.
એટલે તમને કયું હાલશે? એલા એ તું શેનું કે?
અમારે ગમે ઈ લાગે,
હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી, મરાઠી, બંગાળી કયું ચાલશે તમારે?
ઈ રેવા દે. અમારે દેશી હાલે, દેશી.
એમ દેશી દેશી ચાલશે ને?
કેમ તારે કેવું જોઈએ ને, સોખવટ કરવી જોઈએ ને.
અરે બન્ના રે હો, અરે બન્ના રે બાગ મેં ઝૂલા ઝાલ્યા, અરે હો એ આ અરે બન્ના રે બાગ में झूला झाल्या, એ બન્ના રે બાગ में झूला झाल्या, મારી બની મારી લાડડી મારી બનીને ઝૂલણ દેજો બના છેલ ભવરા.
अरे ये बंदारे बागों में झूला गैला रे, बंदारे बागों में झूला गैला, मारा बनी में मारा लाड़ी में मारा लाड़ी में झूलन गैला, बना सेल बजरा।
શાબાશ નૃત્ય કલા, શાબાશ.
બન્ના રે હો હો એ બન્ના રે ફાગણ કી રુત જાઈ,
मैं तो लोप छोपो मैं तो लोप छोपो मैं तो सानी सानी आई बना सेल गजरा। हमारी ही घूमर से नखरारी रे हो, हमारी घूमर से नखरारी रे हो माँ, घूमर रमावा ले जा जो, घूमर रमावा ले जा जो।
પલ્લો લટકે થારો પલ્લો લટકે, એ પલ્લો લટકે રે થારો પલ્લો લટકે, જરા સો જરા સો જરા સો ડેડો હોતા બાલમાં પલ્લો લટકે.
ओ पल्लो लटके है मारो पल्लो लटके, जरा सा जरा सा जरा सा टेढ़ो हो जावाल मामर पल्लो लटके है। ए आ साजिंदा हमारी सुंदर से न खरारी रे हो, हमारी सुंदर से न खरारी रे हो, भूमर रमावा ले जाजो। મને સાહેબો પ્યારો પ્યારો લાગે રે હો મને સાહેબો, પ્યારો પ્યારો લાગે રે હો માં, ભૂમર રમાવા લઈ જાજો.
ઉસ્તાદ, ઉસ્તાદ.
અરે સેલાજી રે, સેલાજી રે, સેલાજી રે, સેલાજી રે, એ મારી હાટુ પાટણ થી પટોળા મોંઘલાવજો.
સેલાજી રે મારી હારું પાટણ થી પટોળા મોકલાવજો.
કે જીયમાં દિનારે મોઢલિયા ચિતરાવજો. એ પાટણ થી પટોળા મોંઘા લાવજો. અરે સેલાજી રે, સેલાજી રે, સેલાજી રે, એ મારી હાટુ પાટણ થી પટોળા મોંઘા લાવજો.
ઓલા પાટણ ઝરની રે મારે થાવો પદમણી ના,
રંગ પટોળું રે હું તો રે લાવું રંગદા.
અહીં પાટણ ઝરની રે મારે થાવો પદમણી ના.
એ હિરલ મઢેલી તારલ મઢેલી ચુંદડી મંગાવજો રે, પાટણ થી પટોળા મોઘા લાવજો.
અરે સેલાજી રે, અરે સેલાજી રે, અરે સેલાજી રે. મિલનનું સાવન એટલે સાવન બાપા. મારી હારું પાટણ થી પટોળા મોકલાવજો. હોય એમાં રૂડા તે મોરહલિયા ચિતડાવજો. દિલ મારે જોરે મારા ધડકન મારે જોરે.
અરે હર ઘર में है एक નામ જય શ્રી રામ. અરે હર ઘર में है एक નામ, નામ गूंजेगा। मेरा भारत का बच्चा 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 जय जय श्री राम बोलेगा। मेरा भारत का बच्चा बच्चा ये जय जय श्री बोलेगा।
અરે જાગો રે જાગો જાગો, અરે જાગો રે જાગો જાગો, મારા કૃષ્ણ કનૈયા જાગો, તને હુલુલુલુ હુલુલુલુ હુલુલુલુ, તને હુલુલુલુ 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 હુલુલુલુ.